જા બટા, હવે હે ને માથું ઓરાઈ ગયું હે, હવે ભણવા વઈ જા જાય.
મમ્મી, દસ રૂપિયા આપો.
લે બટા, અહીંયા મારી પાસે છે પૈસા હે, તાર બાપો મને થોડોક દે હે તો મારી પાસે હોય. જા, દાદીની હે ને કરવા એ મથે હે, ઈન પાસે લઈ આય, માર નામ દીજે હો.
એ આ.
હા જા બટા.
આ ઘઉં વાટી અને મને તડકો લાગી ગયો એટલે ડુઆને હે ને દુકાને કાંઠા મેધું કાંઈક ઠંડુ લઈ આવો ને, એટલે થોડાક ઠંડા પડી. અને ડુઆ ફેફસી નો લાવે ને તો સારું, અને ફેફસી તો મને ભાવતી જ નથી, કાંઈક બીજું વસ્તુ લાવે ને તો સારું. કેરું ના ગયા હજે નો આયા.
લાય ખાયો કા જા દે, નકર રસગોલો પાછો ઓગળી જાય છે. અને ડોશી હાટુ તો મન ગમતો રસગોલો લાયો છો, ડોશી જોઈશે ને તા તો ગાંડી થઈ જાય છે. લાય ખાયો કા જવા દે મને. એ ડોશી, એ હું તો તારા હાટુ રસગોલો લાયો.
એ શું? વાહ ડુઆ વાહ, રસગોલા લાયા. બાર મહિનાથી રસગોલો ખાધો જ નથી, આજ રસગોલો ખાઈ. અને આ દુકાને શું રસગોલા રાખે?
તો ડોશી આજે જ નવી રેકડી મીકી છે ને આજે જ બનાવે. લે ડોશી.
હે ડુઆ, વાહ ડુઆ વાહ, આ કેટલો બધો તડકો લાગ્યો તો હવે હેને હું ઠંડી પડી જાય.
હા,
મને એવું હતું તમે ફેફસી લાવશો.
ના રે ના ડોશી, હાલ ખાવા મળી ખાયો કા.
આ ડુઆ ખાવા મને ઓગરી જાય છે આમ જો.
તારો મનગમતો રસગોલો ને ડોશી?
હા ઓ ડુઆ, વાહ ડુઆ વાહ, ગીરો એવો હો.
નો હોય ડોશી.
મજા આવી ગઈ,
હું મારા દાદીને જઈને કહીશ અને મને દસ રૂપિયા આપશે.
ઓહો ડોશી, ટાઢો એવો લાગે હો.
મજા આવી ગઈ હો ડુઆ. આ આ ડુઆ એ છોડી આ બાજુ આવે, રસગોલા હંકરી દ્યો.
એ હું કે આ ડોશી,
એને કર પાછી માગશે.
મારા દાદીની કાંઈ ખાતા હતા અને મને બારીને હંતાઈ દીધું. અહીંયા જઈને પૂછ્યું તમે શું ખાતા હતા?
એ ડોશી છોડી આવી બોલતી ની કાંઈ.
એ શું? એ હો, એ શું હે?
દાદી, તમે મને ભારી કાંઈક હંતાઈ દીધું.
એ કાંઈ ને હંતાર્યું. આયા હું હંતારી? આયા તો કઉ વાટી.
તમે મને જોઈને કાંઈક હંતાઈ દીધું તું.
એ કાંઈ ને હંતાર્યું. અને આયા હું લેવા આવી હો?
દસ રૂપિયા લેવા.
કોને કીધું હો?
મારા મમ્મીએ.
લે તાર મમ્મી તો નવરી હે. આયા આમ જો તડકાના ઘઉં વાટી, આયા અમાર પાસે ક્યાં પૈસા હોય હે? જા, એની માં એવી આયા કાઢે હે.
ઉપર જા. આ ડોશી રસગોલો કાટ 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 કાકા.
એ શું? યાર નકર ઓગળી જાય ઓગળી.
થોડી તો ધારી જતી નહીં.
હા ઓડુઆ ખબર તો પડી ગઈ માં જેવી છે એટલે.
મારા દાદીને કઈ ખાતા હતા અને મન ભારીને હંતાઈ દીધું. લાય હું આટો ફરીને હું ખાઈ જોઈ આવું.
ડુઆ હારું કર્યા સોરીને કાઢી મૂકી, નકર એને રસગોલો દેવો પડે યાર.
આવો ડોશી,
હા
હા, મારા દાદીની રસગોલો ખાય છે, મન ભારીને હંતાઈ દીધો. કેવા તૈયાર છે. વાહ દાદી વાહ, તમે રસગોલો ખાવ હો, ભારી તૈયારના દીકરા હો.
લે લે લે, આમ તો જો ડુઆ એની માં જેવી છે. આ હંતર બધું જોતી હતી. આ તડકો હે પછી રસગોલો નો ખાવો પડે.
તો મને આપો.
એ કાયલા દેવો, હવે તો ખૂટી રહ્યો રસગોલો.
આપો ને.
એ કાયલા દેવો, હાલ અહીંથી નીકળ. એની માં જેવી છે. આમ તો જો ડુઆ બધું જોતી હતી, આપણે રસગોલો ખાતા દઈએ.
કેવી તિયારની દીકરી ઘઉં હોરી વાકી વાકી આવી ને.
હા ઓ ડુઆ,
હાલ આપણે ખાવા વાટો મને હાલ ડોશી.
આ ડુઆ આપણે ખૂટી રહ્યો.
હા, મારે રસગુલ્લો ખૂટી રહ્યો. હું
લે બટા, કાર રોતી રોતી પાછી આવી.
હું દાદી પાસે દસ રૂપિયા માંગવા જઈ હતી ને તે દાદી ને દાદા કઈક ખાતા હતા અને મને જોઈને હંતાઈ દીધું.
હે બટા,
હા, અને હું હંતાઈ જોવા જાય ને તે રસગોલો ખાતા હતા.
હે બટા, રસગોલો ખાતા તા?
હા,
લે બોલ, શું કરવું જોઈએ આ ડોશીન ડોહાનું? આ રસગોલો ખાતા તા ના છોડીને ન દીધો. બોલ આ શું કરવું? ડોશીન ડોહાનો જીવ કેવો હે ને ઈ ન ખબર પડતી. હાલ અહીંયા જાવું હે, રસગોલો ન દે એમ કાંઈ થોડુંક હાલે? તાર બાપો જેટલું રેડી રેડીને લાવે એટલું બધું ઈને જ દે, અને એક રસગોલો ન ખવડાવી શકતા. હાલ અહીંયા જાવું, હાલ.
અને મને મારીને કાઢી મૂકી.
હે બટા, તને મારી હોતી?
હા.
હાલ હવે ત્યાં જાવું જ છે, હાલ. એ બા, તમને કહું, મેં આ છોડીને આ દસ રૂપિયા લેવા કાઢી હતી તો તમે દસ રૂપિયા કા નો દીધા?
એ શું હે?
અને આ છોડી એમ કે કે તમે આ રસગોલો ખાતા તા.
લે આયા કેવા રસગોલા હોય? આ સાહેબ કોઈ રસગોલા નથી રાખતા.
તે આ છોડી કે જ છે બધું,
એ ઈ ખોટી ની હે.
અને કે મને મારી હોય તી.
એ કાંઈ ના મારી, મેં તું બટા ઘરે વઈ જા, આયા પૈસા નથી આરે એમ કીધું હે ખાલી.
અને આમ તો જો ખોટું કેટલું બોલે હે. આ અહીંયા ડીસું પડી તોય કે અમે રસગોલો ન ખાધો. આ છોડીએ મને બધું કહી દીધું. આ છોડી હંતેન જો આવી તાત કે દાદી ને દાદા કે રસગોલો ખાતા તા અને કે મને મારીને કાઢી મૂકી.
લે લે, આ તારી છોડી એવી હે, અલે તું એવી હો. મારી માં આમ તો જો આ તડકો કેટલો હે, પછી રસગોલો નો ખાવો પડે. તારે તો શું ઘરે બેઠા બેઠા કામ કરું ટાટા સાહેબ, આયા કામ કરી લે તો ખબર પડે.
હા તે અહીંયા કને ઘઉં વાટવા હું આવવાની જ હતી, આ છોડીને માથું વરાઈ દે તા તો તમે લે બોલવા માંડ્યા સીધા.
લે બોલે જ દે, તારે કઈ કામ ના કરું ને એટલે તોય હજી હવા કરવી હે.
એટલે ઈ બધું રહેવા દો હો, તમારે બધા કરતા હું જાજુ કામ કરું. હા
લે શું જાજુ કરે, હવે ઘરના બે થાંભલા હોય એટલે કામ કરીને સંભળાવે. અને તું મારીમાં બહુ હામું બોલે, હું કઈ કહેતી નથી એટલે હાલ ઉપર આથી મારે નથી જોતી, હું મારા છોકરાને બીજી વહુ લઈ આવીશ. હાલ જા ઉપાય.
હા, કાંઈ વાંધો નહીં તમ તમારે.
હા કાંઈ વાંધો નહીં.
હા હાલ બટા,
લે આવ
જા ઉપડો, ડોશી હામાં થાય લે. હે ડોશી,
ડુઆ, હા ડુઆ કઈ કે ને એટલે હામું જ બોલ બોલ કરે અને કે રસગોલો ખાતો, આ તડકો હે પછી રસગોલો નો જ ખાવો પડે.
આપણે જોતી જ નથી વહુ ને, આપણે બીજી વહુ.
હા બીજી લઈ આવશું.
હાલ વાંચવા મેં.
એ હા.
વાહ મારા નાથ વાહ. આખલ તો જો રસગોલાનો ધંધો કર્યો, શીશુડો પડખે હાલે હે અને પાછી મલાઈ વાળી લસ્સી. આખલ તો ધમ ધોકાર ધંધો હાલી જવાના મુનિયા વાટાનો. <laughs> એ હાલો રસગુલ્લો આવી ગયો, શેરડીનો રસ મલાઈ વાળી લસ્સી. આ બાજુ આ બાજુ હાલો તડકાનો રસગુલ્લો ખાવને ઠંડા પડો ઠંડે. હાલો દસ વાળો, વીસ વાળો, ત્રીસ વાળો, ચાલીસ વાળો, પચાસ વાળો ગોલો, ખાટ મીઠો ગોલો. આ બાજુ આ બાજુ. હાલો હાલો મુનિયા વાંડાનો પચિયાત ગોલો, એક વાર ગોલો ખાવો ફરી વાર આવો. એ આ બાજુ આ બાજુ. એ હાલો એ ભાઈ શેરડીનો રસ પીતો જા, તડકાનો શેરડીનો રસ. મારો કોતીડો હિમનામ વહી ગયો, મુનિયા વાંઢાનો રહ નો પીતો ગયો. <laughs> કાંઈ વાંધો નહીં, બીજા ગ્રાહક તો આવવાના મારા વાલા. <laughs>
હાલ બટા હાલ, હવે આપણે હે ને અહીંયા રહેવું જ નથી. હમણાં નકર ડોસી આવશે ને તો આપણને બેન પાછા મારશે. હાલ હવે વહી જ જવું છે. પાંડાભાઈ, મારે તમને શું વાત કરવી મારા દુઃખની.
પાંડા ભાઈ, હું આયા આવીને એટલા વર્ષથી કોઈ દી હું સુખી જ નથી થઈ માર હાવું લીધે. પાંડાભાઈ, મને મારે હાવું નકરી કંદર કંદર જ કરે, એ ગમે એટલું કામ કરું ને તોય. અત્યારે તો પાંડા જવું મારે માન બોલે, મને તો એમ થાય કે હવે મારે મરી જાવું એ, પણ શું કરું, આ સોડી નાની હે ને એટલે. પણ હું મરી જાઉં તો આ સોડીનું શું થાય? પાંડા, પણ અમે પાછા આવશું ને તો અમને મારશે ઓ માર હાવું. હે, તું મદદ કરીશ? હા તો પાંડા, આમ જો ડોસીને મારજે, કોઈ દી મારું નામ જ ન લે હો. હા, હાલ હાલ બટા. પાંડા મારજે હો ને. હા એમ, હા હાલ પાંડા.